અને આપણે નકરા આપણે ને આપણે ઘૂંસાણા હોય એવું નથી લાગતું? વંટોળિયા ચડાવ્યા છે. મારી હાવું મરી જાય અહીંયા જ્યાં વગર છૂટકો નથી. હવે તું પાછી લઈ આવી જવા દે ને, જઈ સદાય નિરાંતે જગ્યા થઈ. અરે તમે જો તો એવી ગૂંચ કરી છે ને, આમાં હું ભેગો છું હો, તમારી ભેગો કઈ મને કઈ વૈરાગ લાગી ગયો એવું કઈ છે નહીં, હું તમારી હારે જ છું. પણ કહેવાનો તમે જો એક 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 ચકલી હોય ને, ચકલી બાપુ એનું ઈંડું મૂકે અને ઈંડાનું જતન કરે, ટાઈમ થાય એટલે ઈંડાને સીવે, એ બચ્ચું બહાર આવે, બહારથી ચણ લઈ આવીને બાપુ એના ચાંચમાં આપે. આપણી માં જેમ બાપુ જેમ રાખે ને એમ બાપુ તમામ જીવ એ ચણ એના મોઢામાં આપે અને એને બાપુ હળવે હળવે ઉડતા શીખડાવે. એ ઉડતા શીખી જાય ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે, આટલો જ નાતો. અને આપણી એ બધી તૈયારી જ છે. તમે જુઓ, આપણો જન્મ થયા પહેલા માના ઉદરમાં હોય તો માએ બધું તૈયાર ન કરી રાખ્યું હોય, ખોડિયા ને ખોયા ને ગોદડા ને બધું માને ખબર જ હોય કે મને ભગવાન દીકરો દીકરી કંઈક આપશે, બધું માએ તૈયાર જ હોય. અને જવાનું હોય તારે તૈયાર જ હોય, લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે, એટલી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે થોડુંક હું આવે ને, મેં ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં મકાન, જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે. અરે હળવા ફૂલ થઈ જવાનું મારા બાપ, કાંઈ છે નહીં, મોજ કરો, કાંઈ વાતમાં છે જ નહીં ભલામણ. બાકી તો બાપુ માં છે, માં છે. અમારી અહીંયા એક આખ્યાન રમતું હતું રામાપીરનું, એક મને યાદ આવી ગયું, માની વાત આવી ને એટલે મને યાદ આવી ગયું. એમાં રામાપીરનો ભેરવાનો પ્રસંગ આવે ને, બધા જોયું હોય એટલે ખબર હોય, રામાપીરને ભેરવો ભેરવો ને મારે ને એવું બધું આવે ને, એટલે બધા પાત્ર આવતા હોય ને એ એ જે રસ્તેથી આવતા હોય ને, ભેરવો એ રસ્તે જ ન આવે, ભેરવો બીજા રસ્તેથી આવે. એમાં ભેરવો આમ બીજા રસ્તેથી આવ્યો. એને તો બધા કપડાં જેવા પહેર્યા હોય બધાને ખબર, રાક્ષસ બન્યો એટલે રાક્ષસ જેવા જ હોય ને, મોટા મોટા પીંસા ને મોટો મોરું ને હાથમાં હળગતો કાકડો ને એક હાથમાં કેરોસીનનો બાટલો, હા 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 કરતો હોય, બે ચાર ડગલા આગળ ભરે ને બે ચાર આમ પાછા ભરે. હાલો હવે આમ એક ડેલી પાસે કૂતરી વિયાણી, ભેરવાને ખબર નહોતી. અને આ એના આ એની મોજમાં હો, ઘૂઘરા ટોકરા બાંધેલા, ખાણા નાટી બોલાવે, હા હા હા, આમ કેરોસીનના ભડકા કરે, કોગળા કરે. કૂતરી બાપુ આમ અર્જુનનું ધનુષ માથે બાણ સડાવ્યું ને એમ સડાવીને બેઠી હતી. એ કે આ માણા નથી, ઢોર નથી, અને આ બજારે અત્યાર સુધી કોઈ આવ્યું નથી, એટલે મારા બચ્ચા હાટું જ આવે. કૂતરી નક્કી થઈ, જો બાપુ માનો પ્રેમ, એને ખબર હતી કે આવડો મોટો રાક્ષસ એ મને જીવવા ન દે, પણ હું જીવું ત્યાં સુધી મારા બચ્ચા પાસે ન આવવા દઉં. બાપુ આનું નામ માં. કૂતરી બાપુ આમ તીર થઈ ગઈ, આંખનું મટકું નથી મારતી, આમ તાકી રે ભેરવા સામે કે અહીં આવે ને ગળે સોંટી જવું, પછી મને મારવો હોય મારવી હોય તો ભલે મારી નાખે, બાકી હું જીવું ત્યાં સુધી મારા બચડા પાસે નો. ભેરવાને ખબર નથી કે આ મારા ઉપર ધનુષ ચડાવીને બેઠી છે.
અને બાપુ પાંચેક ફૂટનું શેટું રહ્યું ને બાપુ બાણ જેમ ધનુષમાંથી છૂટે ને એમ છૂટી હો કૂતરી. અને આનકોરથી ભેરવો છૂટ્યો, ટોકરા પડ્યા રહ્યા, હળગતા કાકડા પડ્યા રહ્યા, પીસા નીકળી ગયા, ગયો ગામ બહાર. એ રામાપીરને કોઈ કે આય આવે ને મારવો હોય મારે ને કૂતરી મને મારી નાખશે. બાપુ આનું નામ માં. ભૂખી માં હુઈ રે ને બાપુ તમને ને મને બાપુ જનેતા આપણને ખવડાવે. અરે હું તો એમ કહું માના ઋણમાંથી બાપુ કોઈ છૂટી ના. એક તમારા ને મારા બાપુ એક દેહમાંથી બીજો દેહ બનાવવો એટલે કેવડી મોટી વાત કહેવાય. હે, લોહીનું દૂધ કરી અને તમને ને મને પાય, મારો દીકરો મારો દીકરો મારો દીકરો કરી કરીને મોઢું હુકાતું હોય. એ દીકરા જો બાપુ માને બાપને રોટલો ન દે, જિંદગીમાં બાપુ ગાડું હાલે નહીં. તમારે લખવું અહીંયા લખી લેજો. અને મા બાપના આશીર્વાદ મેળવો ને જિંદગીમાં કોઈ દી તમારે રોટલાનું દખ ન આવે, એ આપણી ગેરંટી. કહેવાનો મારો મિનિંગ કે હું તો એમ કહું કે આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો, મરી જવાનું છે વાત પાકી છે, પણ જેટલું જીવાય એટલું મોજ કરો, બાકી લઈ જવાનું એ વાત પાકી. એક મૂર્તિકાર હતો ને ગામમાં, મૂર્તિઓ બનાવતો હતો. મૂર્તિઓ કોકે કીધું કે તારા જેવી બનાવી ને એના જેવી બનાવી ભાઈ, એના જેવડી હતી, એના જેવો આકાર ને ડિઝાઇન ને બધું. એક બે ત્રણ પાંચ દસ બાર ને પંદર મૂર્તિ બનાવી, પંદર એક હરખી, લંબાઈ ઊંચાઈ ડિઝાઇન કલર વજન એક હરખી. અને ભગવાને એમના દૂતને મોકલ્યા કે ઓલો ફલાણા ગામમાં મૂર્તિકાર છે ને લઈ આવી કે એનો ટાઈમ થઈ ગયો. અને એને ખબર પડી ગઈ કે મને એમના દૂત લેવા આવે. એટલે પંદર મૂર્તિ હતી ને એમાં ભેગો હુઈ ગયો. એ કે જો આમાં જો શ્વાસ બોવાસ રોકીએ ને કે જો ન ખબર પડે તો હમણાં બે એક વરા લેરખા કરી લઈ, કારણ કે મરવું કોને ગમે. એ પંદર મૂર્તિ હતી એના ભેગો હુઈ ગયો. અને આ એમના દૂત આવ્યા અને આમ નજર કરીને બાપુ નક્કી ન થયું કે આમાં મૂર્તિ કઈ છે માણા કયો છે, બોલો કેવી બનાવી છે. એટલે આપણે બાપુ મહેનત તો ખૂબ કરવી છે પણ તોય ભૂલ થઈ જાય. એમના દૂતને એમ થયું ખરું લઈ જવાનો રહી જાય ને બીજો આવે ડખો થાય, આપણે લઈ જવો. એમના દૂત પાછા ગયા. ભગવાન કે ઓલા તને લેવા મોકલ્યો હતો ને, એ કે પણ હોળ હુતા છે. એ કે હોળ તો નહીં હતા, કે તો તમે જાઓ. ભગવાન આવ્યો ને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ, એને બે આટા માર્યા, એને નક્કી ન થયું, આમ કાન પકડ્યો, વાહ તારી કારીગરી વાહ, મને નથી ખબર પડતી કે આમાં કે કયો માણસ ને કઈ મૂર્તિ. પણ ભગવાન રહ્યો વિચાર કરે કે હવે આ કપાતરને હું ન લઈ જાઉં બીજો લેવાય કોણ આવે, અને મારે તો ગમે એમ કરીને લઈ જ જવા પડે. પણ હુજ્યું નહીં ને કાંઈ, એટલે આમ એક બાજુ ઉભો વખાણ મીડ્યો કરો. એ કે કેવો કારીગર હશે, આની કેવી હથોડી હશે, કેવી એની શીણી હશે, કેવું એનું મગજ હશે. એ તરત હેલ્યો એ કે મેં બનાવી, કે તને જ લેવા આવ્યો, હેલ બેટા. એટલે ડોક્ટર હોય, વકીલ હોય, એન્જિનિયર હોય, બાપુ ગમે એવા હોશિયાર હોય, લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો. બાકી બાકી માણા તો મથે જ છે. બે ભાઈબંધ તલાવની પાળે રોજ બેહે, કાંઈ ધંધો ન કરે. આ એક વાત કરીને પછી મારી વાણીને વિરામ આપું.
કાંઈક ઘરે આવે ને નાહી ધોઈને કપડા બપડા બદલીને રોટલા પાણી ખાઈને વ્યા જાય. તલાવની પાડે બેઠા બેઠા નકરા ગપ્પા મારે. એના બાપા નહીં કહેલા પણ તમે કાંઈક તો ધંધો કરો, અમારે કામ કરવાનું, તમારે નકરા આટા જ મારવાના. એટલે બે ભાઈ બહેન બેઠા બેઠા વિચાર કરે કે હાલને કંઈક ધંધો કરીએ, ઘરે જઈને ઝઘડા થાય મજા નથી આવતી. હવે હાવ જેના હરામ હાડક્યા હોય એ સો રૂપિયામાં કપા વીણવા જાય, એને પાથરું પૈસા વળતો એ બોલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને મગજમાં ન બેઠું. પછી એકે કીધું કે મને એક ધંધો મગજમાં બે, એ કે હું, એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવાય, હાલને બે ત્રણ તિજોરી ભરી લઈ, ઘરે મૂળ તો પૈસાની માથાકૂટ છે ને પૈસા દે પછી શું? એ કે હા એ તારી વાત સાચી. બનાવ્યું બાપુ, બધું કર્યું ભેગું, એક રૂમ રાખ્યો ભાડે. એ કે હું મળું પૈસા બનાવવા તું મંડ હો હોના ડટ્ટા બનાવવા, બે તિજોરી ભરીને મૂકી દે, પછી કે આ બધું મશીન મશીનનું નાખી દે દરિયામાં, મનાણા પૈસા બનાવ. અડધી તિજોરી ભરીને તા ઓલા નજર જઈ કે ઉપર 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 કે ભૂલ થઈ જઈ કે આમ જો કે આમ આ બે હુબ બનાવી લ્યો, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો પંદર નો લાગ્યો. પંદરની નોટ લઈને ક્યાં જવું? દસની વીસની પચાસની સો ની એ તો બધી બરોબર, પણ સિક્કો પંદર નો લાગ્યો. ઓલ્યો કે જો તો ખરો આ પંદર નો સિક્કો લાગ્યો ભલામણા. એ કે શાંતિ રાખીને ગામડામાં જવાય, હવે નાની નાની દુકાન હોય, કોઈક ડોહા બેઠા હોય, કોઈક ડોસમાં બેઠા હોય, અહીંયા હાલી જાય. તમારા ગામ જેવું ગામ ને એક ઝાંપામાં બાપા દુકાન નાખીને બેઠા હતા, આવ્યા અહીંયા. એ કે બાપા, કે હા, એ કે પંદરના છૂટા આપશો? એ કે હા લાવો આપો. પંદરની નોટ આપીને તો બાપા સકરી ગઈ કે કે છોકરાઓ પંદરની નોટ આ ચારે બહાર પડી? એ કે બાપા હમણાં જ બહાર પડી, તમને ખબર નથી. કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યા નહીં. એ કે દેવાય દો ના કે હું કે થોડો પંદરમાં જૂઠું બોલતો હોય. એ કે ના ના આપું, એ કે આપવાની ના નથી, પણ એ કે પંદર નો આપું, ચૌદ આપું. બોલે અમને એમ થયું કે આના આઠા નથી આવ્યું, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને, કાંઈ વાંધો નહીં કે રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી. છોકરાને પરસેવો વળી ગયો. એ કે બાપા, કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ, જયારે છૂટા જોઈએ ત્યારે લેતો. નથી લાગતું કે આપણે બધા આમ જ મથી છીએ? એટલે હળવા ભૂલ થઈ જાઓ. બાકી બધા મને શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય શ્રી રામ. કારણ કે મને મજા આવી આજ ખૂબ dayro, મારી બહેનો અત્યાર સુધી મને સાંભળ્યો અને ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જો કે બહેનોને હું થોડું કહું છું, અમુક અમુક બહેનો નથી ગમતું, પણ હું તો બહેનોને માટે કહું છું. સારા સંસ્કારને બાપુ સારા માટે તો બાપુ માં જો સુધારી શકે તો જ બાપુ આ દુનિયામાં સંતાન સારા થઈ શકે, બાકી બાપની તાકાત જ નથી. એટલા માટે ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.
ધન્યવાદ બાપુ.